મારું વર્ષું વેચવા પૈસા પૈસા આલી આલીને તો ઓહો હો ભિખારી થવા આવ્યા અમે. એક પૈસા પૈસા લઈ લઈને જતા રહી અને કે હાલવા તો આવતા જ નહીં. આ તો હવે ચોખ્ખી વાત છે, પૈસા પહેલા પછી હિસાબ થા, ચોખ્ખી વાત છે ને. તો ફોન તો કહી દો.
મફતલાલ, વાત આપણે તો બધા વ્યાજમાં પૈસા આલો.
હા ઓ પૈસા તો હું આલું જ છું ને.
ચલા પાંચ હજાર આલજો.
કેટલા?
પાંચ હજાર.
જો પાંચ હજાર રૂપિયા આલું જ કર, પછી આલી દેવા પડે વાયદા પ્રમાણે હો.
હાર વ્યાજ
પાંચ ટકા.
ત્રણ ટકા રાખો ને.
ત્રણ ટકા હું લેવાનું લ્યા?
રાખો ને હવે.
ના ના, ચોખ્ખી વાત છે, પાંચ ટકા થાય.
હા તો પાંચ ટકા હાલત કરી.
ચલો જોઈ ફોન પે પડે હો.
પાંચ હજાર. હા નાખો.
લે સ્કેનર લે, આવી જાય આવી જાય, જોઈ લેજે ભાઈ.
હા આવી ગયા.
કહેતો ના હો.
એ સારું.
અરે મારો શું બધા પૈસા આવી જાય લઈ જાય, પણ એક હાલવા વાળો તો એક આવતો જ નહીં. એટલે ફોન તો ફેદા દઉં કહું નવરો. આપણે વ્યાજા પૈસા લઈ એને ફોન કરવા દે. પૈસા નો નોમ જ લે, તને લઈ જઈ. હલો, અરે તારા પૈસા હાલવાના કે નહીં હાલવાના? હું જો વાયદો બાયદો નહીં ચાલતા તને કહીજો કાલ મારે સવારે પૈસા જોઈને મજા નહીં આવે, ચોખ્ખી વાત છે હોય તો. હા સવારે પૈસા લઈ જાજે. એ હા વાકડે કે તડકો આવ્યો, મોકલાવે આવે ખુરચી. ઓહો દારૂડી વળ્યો.
એ મફતલાલ, પૈસા આલજો,
હા એ દારૂ એમ પૈસા નહીં આલો જાણ વાંચી યાર.
પૈસા આલો.
હું દુબઈ જાઉં, તારે દુબઈ જાઉં?
દા આઠમ આય આઠમ.
અરે આઠમ જા તે આઠમ તો આવી છો. હું હું દારૂ પૈસા નહીં આવતો, આઠમ આવી શું કરે?
એટલે આ પથ્થર રમવાનું હોય ને, કુવા ખવડાવવાનું. હાલો પૈસા,
હારું બધા કુવા છે ખબર, તું કુવા ખવડાવી લે,
કુવા ખવડાવવાનું.
કુવા ખવડાવાય તો પૈસા જો જો અમે જો અમે મારા બહુ કેવું હવે તારે દારૂ થઈને અમે પૈસા હાલતો નહીં મૂકીને હું આલુ હેડ. કેટલા જોયું બોલ?
દસ હજાર.
દસ હજાર નહીં ભાઈ, બે રૂપિયા આલુ, બે રૂપિયા.
બે રૂપિયા શું આવે? કશું ટેખાડા આવતું નહીં.
તો હજાર રૂપિયા નાખું ચાલશે?
ના, દસ.
દસ ને પાંચ હવે છેલ્લે
સારું, પાંચ પાંચ.
પાંચ ટકા વેચતા
સારું, પાંચ.
તને આલે બોલ, વાયદો બોલ.
આઠમ છે, આઠમ છે.
બરાબર ફોન લાય,
ફોન ક્યારે પડ્યો?
નંબર બોલ.
અઠ્યાસી સત્તાણું નવ તો ત્યાંથી.
ના છે.
આઈ ગયા.
ઓ હજાર રૂપિયા નાખ્યા છે, આલી જાજે.
બરાબર.
નહીં દેખ લે, જે ફૂડ જે જે
હા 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 હા, આવજા.
ઉપર નહીં યાર.
હે ડોહા.
ના હોય
હા.
પાઘડી છોડી નાખી મારી. લાગ્યો લાકડો ચીરવા દે. અમે તો હવે નવરા બેઠા બેઠા અમે પૈસા લઈ ચાલીને થાચ્યા. કેટલા પૈસા લઈ કરવા મારે? બાપા રે, હારું એમાં તો આવી દી.
ઓ મફતલાલ, શું કરો?
ઓહ, એટલે હું જેટલા જેટલા મફતલાલ જોડે જ આયા કરવાનું. મફતલાલ હું મિલ ખોલી છે
મેં તમારું કીધું તે કહેવા માંડે બધું મને વાપરો.
જેટલા હવાના મારું લપી જેટલા એટલે મફતલાલ મફતલાલ હું મફત.
હા, બધું મેલો મેલો મેલો. મારે એક વાત એક વાત કેવી તમારે. હું કહું, થોડા પૈસા આલો.
હા, એટલે હારું હું તો હારું ગમે ચાવ થઈ ગયો. જો કે દારૂ ચાવ થાય, હું ચાવ છું. જેટલા આવી એટલા પૈસે પૈસા મફતલાલ જોડે મિલ ખોલી કઈ મફતલાલે.
મેં લત ખોલી હોય ને, મેં વાત વાપરી તમારે પૈસા બહુ યાર, એટલે
હું શું કરવું તારે? તો પૈસા તો ભાઈ વેચવા નહીં હાલતા.
હું કહું વાત વાપરો. મારા ઘરનું તળિયું ના ખાવું
ઓહો, એ અમારે તો બે ઘરે જવા ઘરમાં તળી નાખું છો કે
પાંચ પચીસ હાલ સુધી બહુ થાય તમારે, પણ મહિના પછી પાહા
પોચ પછી ના મળે. જેટલા જોઈ બોલ ને યાર, હમું બોલવા આખો દાડો મગજ નઠો ના કરે.
જોવી તો હી વીસ હજાર. તમે કેટલા હાલશો કહેજો.
જી પંદર કરી આલું,
હા, પંદર તો પંદર હે,
પાંચ ટકા વ્યાજ હો.
એક જ ટકો વ્યાજ
જો કેવાય તો પાંચ ટકા વ્યાજ આલવું હોય તો આલું, નકર નહીં હાલવા.
તો બધા ફૂટી વળે.
હા, ફૂટી વાત પાંચ હજાર પાંચ હજાર વ્યાજ આલવું.
હા, હેડો હાલશો હેડો.
હા લે ફોન લાય.
ફોન પે બા કેશ નહીં હાલતા?
ફોન પે કેશ નહીં રાખતે, ફોન પે માં જ રાખીએ આપણે.
હા બારો.
લે, હું પાસવર્ડ નહીં જોવાનો તારે. ના આવી ગયા, જોઈ લે.
હા, આવી ગયા આવી ગયા.
ભાઈ દો
વાયદો બે મહિના.
સારું જા.
હારું આવતા
આ લાકડા ચીરવા દેતા નહીં.
તળિયું નખાવાનું હતું અને લાદીઓ નખાઈ દીધું તે મેળ આવી ગયો છે આપણો તો. મફતલાલનો ફોન આવે, એ ફોન આવ્યો લે, એ હઈ મફતલાલ લે ઉપાડવો જ નહીં. વાત જી હવે હવે નહીં ઉપાડો.
અરે ચમ ફોન આરો કાપ યાર, ફેરથી કરવા દે. હલો,
હા બોલો.
અરે ચમ ફોન કાપ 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 કરી?
ફોન છોકરા જોડે હતો એટલે, અને હું ખેતરમાં ગયો હતો.
હું છોકરા બે બે મહિના પૂરા થયા, પૈસા લાવે નહીં આલવાના તારા?
હા પૈસા
ઓહો, હાના પૈસા ઘરમાં કોઈ તળિયું નખા લઈ ગયો તો ને.
કેણા આવ્યા તો હું લેવા તમારા જોડે?
એટલે બે મહિના થયા, પૈસા આલવાના નહીં આલવાના કેજે તું.
એ હઈ, હું તો હજુ લેવા આવ્યો નહીં તમારા જોડે તો.
તું સીધી સાથે પૈસા આલ દે ને કે મારા કોઈ ખોટા ગુંડા મેળવવા પડશે.
પૈસા પૈસા કશું નહીં મળે, તમારાથી થાય કરી લેજો.
હા, ફોને કાપી નાખ્યો. આ પૈસા લઈ જઈને ધમકી આલાલ કરી ને હવે કરું મારે? હા હા,
ડાયરે અમારા ડણકર વાગી છે. લે આ તો જવા દે ઘર બાજુ. તું કોણ છે? લે ચમ ને હમણાં થઈને બેઠા હો? ડોશી મરી ગઈ કો?
એટલે હું યાર જાઉં અહીંથી યાર,
ડોશી ડોશી મરી ગઈ એમ પૂછ્યું. ડોશી મરી જાય એમ પૂછ્યું. શું થયું?
રાજુ તારા ભાના.
ચમ ચમ નેમણું મોઢું ચમ કઈ બેઠા હો?
હવે સાચી વાત કરું તને, એમાં એવું થયું છે ને, હું તાર કાકો અત્યારે વાત કરું ને તને વાત નહીં કરાઈ ગઈ
હા, શું થયું? મારા કાકાનું વાત કરું કો તમે ખાલી?
કહે ને વાપર.
હા હા
એમાં એવું છે ને, આ વ્યાજા પૈસા લઈને હાલતા નહીં
હા, કોણ નહીં હાલતું?
આ બધા માણસો.
મારા કાકો લઈ આલી પણ કમિશન થાય.
સારું કમિશન તો કમિશન, સારું કમિશન કમી પૈસા પડી સારું નહીં. ચેલું કમિશન થા
એ તો મારા કાકાને વાત કરવી પડે તમારે.
એ તું તારા કાકાને લઈને આય, બરોબર?
સારું
હે
નાખવું હોય કાકડું ચેવું મસ્ત ચોળી હે.
અઠ દશમન તો ફાટ પડકી
એ કાકા હાલ લાયો હાલ.
નહીં પેરો આવો હાર તારા જેવો લઈને આવે ગોડા તેમાં
મારા હાલનું અપમાન કર્યું કાકા તમે.
આવો ગોડા જેવો ગોડા મેળા શું કર કર કરી.
લે કાકા હાર પહેરો યાર.
અરે નહીં પ્યારો ઊંઘવા નહીં દેતો જેક ને
હું નહીં પહેરો. મારા હાલનું અપમાન કર્યું કાકા તમે.
હું તારો અપમાન.
નહીં તો કાકા પહેરવું પડે. પહેરો કે લાગી છે આટલો બસ આટલું.
અરે નહીં પ્યારો ના જાય ને તું હાર
લ્યો તા મુએ આ હેડો નહીં રહેવું હોય.
ઉપર દે ઊંઘવા દે જેક ને હરખી ઊંઘવા નહીં દેતો જતો રહેજે.
નહીં પણ જતો રહ્યો, જતો રહે. અરે કાકા પાહોય ના વાળ્યો.
તો પાછો હે વાળો તું આ જો તો ખરા ચંપલ તો જો તારા
એ મુના તમે પ્યારે છે એવા.
ગોડા તેમાં અલગ અલગ ચંપલ મારું પહેરીને જતો રહેતો તું.
એ કાકા વાત લઈને આવ્યો મને મસ્ત નફાની, પણ તમે કોઈક મારું કમિશન કરવું પડે.
હું આટલા હું ગમે છે હમ
પેલા મફતલાલ નહીં તમારા ભાઈબંધ, એવા કોઈક પૈસા લઈ જાય ને બધા તે હાલતા નતા, તે લમણે હાથ રાખીને બેઠા હતા.
હમ તે આપણે શું કરીએ?
તે એને કઈ ખબર પૈસા નહીં નહીં છૂટતા કહેતા કાકા વાત કરજી એમ કહેતા હતા.
એટલે કોઈ હું તો કોઈ પૈસા ઉઘરાવા વાળા હું.
કાકા આપણે પાવર કરી કરીને પૈસા લેવાના અને આપણે કમિશન લેવાનું પાછું અંદર.
હમ તે આપણામાં પાવર જ છો સાહેબ એટલો બધો.
હા તો માઈક આંગળી મરી જાય કીધા ઓના કરતી.
માઈક આંગળી નહીં લે ચોકણા મફત રહ્યો.
એ પેલા એક એવો વાળો રે વાળો, એ કેમ બેઠા હતા.
હા, પણ મારે ખાવાનું તાર ખાવી પડશે હો, મારે ચેડે ચેડે
પણ પણ હું જતો રહે.
જતો રહે પછી ખાવી પડશે તાર કાકાને ચેડે. લે
હા, મારે આપણે બે ભેગી ખાવું તો ભાઈ મારા પૈસા મેં ભાગ થયો કાકા.
હા, પૈસા મારું બેમ પાસ.
ભાઈ તમે પેલી કાળી કાળી મસ્ત કાચી ના દો પૈસા.
ના ના, એને નહીં હાલ. લે હા દશમન,
એ કાકો પડ્યા, કાકો પડ્યા, મજા આવી ગઈ.
કાકો શું પડી? કાકો શું પડી? કાકો શું પડી? તને ગોડા ખબર જ નહીં પડતી? લગી રે આખો દાડી ગોડા કર કર કરતો હોય.
કમિશન ની વાત લઈને આય. નહીં આબુ તો નહીં હોય આવું તો નહીં આબુ.
હા લે હેડો ભાઈ, હા લે હેડો.
કમિશન ની વાત લાવ તો આય માર માર કરો.
હાર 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 હાર. હવે એટલે હું થયું?
હે આયો મારા બહુને પેલું આયો.
એટલે એ તું ધપી જા કે રોલા એ વાળી બેસ ના સોની મની સાઈડમાં બે જા ખુરચી મોડા પડે કુલે આલો તને
પચાસ વાળો કોને મંગાવવાનું છે?
સો વાળી બિસ્કીટ ની પેલી આવો.
પચાસ વાળું તાર કાચિંગ કદી નહીં ખબર તને ખબર આવે.
કાચની વાત ના કરો ને મેલે
અલ્યા ચોદવાને સમજાવો ને યાર.
એ તું બે લે શાંતિથી.
સ્વાદુ ક્યાં કહી દે ને મેલે.
હાર હું મોડા પડે કુલે આલો તને.
લઈ જા.
હું થયું કે
હું વાત કરું હું તને, ત્રણ ચાર જણા મારા જોડે પૈસા લઈ ગયા બરોબર,
હું થયું? હમ તું વ્યાજમાં આલે હું લેવા, હું તને ના નહીં પાડતો. લે
પણ યાર પૈસા આવતા હતા એટલે ભાઈ હાલવા પડી ને.
સાઈડમાં બેહો કે તાર ખાવી હે? બે સાઈડમાં.
પણ હું તો માઇકમાં બોલાવતો હતો, માઇક
નહીં મારે નહીં બોલું માઇકમાં નહીં, એમાં હવે હારો લાંબુ બે હજાર શાંતિ સાઈડ ને પડી નહીં મળે હોત ના ચોખ્ખું કહું એ વાણી.
અવાજ સારો આવો, અવાજ અવાજ.
હા ફોન લગાવી ને તું ફોન લગાય.
પણ હારું યાર મગજ નસ કટ કટ કરે યાર.
એ તું બે જરા હવે તું હવે બોલતો નહીં કરતા ઝાપટા આવ્યો.
જો એક દારૂ લઈ ગયો બરાબર, પછી એક બલુ લઈ ગયો, એક પેલો વીઠિયો લઈ ગયો, અને એક શું નામ હતું એ ભૂલી ગયો.
હમ હમ હમ
ફોન કરી આલું
કર ફોન એને તું.
પેલા બલૂન કરવું પડે.
એ કાકા તમારા વગર હાપ આવ્યો
એટલે ચપકી તો હમણાં આ ચાપટ ખાવાનું જાય હે.
લો
હલો,
હલો બોલો,
હા પૈસા વ્યાજવા લીધા હતા, પૈસા આલવા નહીં તાર? લે
ચિયા પૈસા?
હા ઓના જોડે મફતલાલ જોડે લીધા હતા હેરા.
હોવા,
હા તો નાખી દે હેડ.
હા નાખો હેડો.
સારું ફટાફટ નાખજે.
એ હાર.
શું કીધું?
નાખ જો આવી ગયા, જોઈ લેજે.
ના હા અમારે એ આવી જાય લે.
આવી ગયા ને ફોન કર બીજાના. હવે એટલે ખાલી આ લાલબા નોમ પડે ને તો એ બધાને પૈસા હાલ લેવા પડી.
હા ભાઈ હો.
ક્યાં તો ક્યાં તો કાચી ની મારા કાકા મરી જાય.
શું કેવું ભત્રીજા? બસ બસ લે લે બસ લે હવે. પેલા
હું બોલે બોલે કોઈ ખાચું હાચું બોલે કોઈ
એ તો પડી કો ખાવા હમણાં હોદનાર લેવાનું હોય ને એ કીધું નહીં
લો ફૂલ કાકા, ફૂલ લાવે ફૂલ.
નહીં લેવું ફોન.
લો
તમારા નસીબનું મને પડી ગયું. લો ભાઈ,
એ બંગાળ કી બખાડ મેલ કી.
હલો,
હલો,
આમ મારો ઓળખી ટોયલી લાગે.
ટોલિયા દારૂ અમારે જોડે પાંચ હજાર રૂપિયા લઈ ગયું યાર.
ઓના ઓના જોડે કાઢશે જઈ જ ના તાન પર ધમકાવ થાય. હલો બસો એટલે
હલો, ગયા ઊંઝો.
તો પૈસા ટ્રાન્સફર નહીં કરવાના લે
હલા પૈસા
ભાઈ, પૈસા ટ્રાન્સફર કરી દે તું પેલા સામાન સારા.
એ મેં નહીં લીધા તમારા જોડે પૈસા લાવો, હું તમારા જોડે માગું પૈસા લાવો.
અરે આ તો મારો ઓછો હવે એમ આગળ.
એટલે ટલ્લી યાર, તું યાર હમું બોલ ને.
અરે તું પૈસા નાખે તો પેલા પછી વાતના આપણે બે દારૂ પીએ, ભેગો દારૂ પીએ, ફૂલ થઈ જઈએ.
પેલા તું પેલા તું નાખ, પછી હું પૈસા નાખું.
હલો પૈસા નાખ કર તું, પૈસા નાખ તો મારે હલાતા નહીં, પૈસા જ નહીં હલાતા
હા હલા પૈસા.
પૈસા. હલા ભાઈ આપણે બે વાતના ભેગો દારૂ પીવો.
અરે કાકા કોક,
હલો તો પેલા ભાઈ વાતના પાલટે કરીએ, પેલા મફતલાલ જોડે પૈસા લઈ જાવ યાર ભાઈ, હેરાન નાખી દે તું.
હા હા, પોત પોટલી થાય, પોત પોટલી.
એ કાકા ઘોડો કર્યો, એ કાકા ઘોડો ગયો.
પોત પોતલે ના વાતના ફૂલ થઈ જઈએ આપણે બે જણા, નાખ પૈસા તું.
એ હારું નાખું.
અરે કાકા મને કોક કોકી ના બેલે.
એટલે તું બંધ થાકી પેલા પૈસા કઢાવવાનું કરવાનું, વેફર નહીં ખાવાની તાર.
આ યાર માર માર કરી, માર માર કરી આયા.
લે આ આયા જોજે શેમાં પેલા એમાં
મને પેલા પૈસા લઈ જાય એટલું યાર નહીં કરતો. અરે અરે મને યાર કરે યાર, મેં યાર કાકા કરે
આ પેલા ફોનમાં પૈસા ના છે, ફોનમાં જોકી.
પૈસા મું યાર હેરાન કરે કઈ સમજાય તું ને હું જતો રહે ભાઈ.
એ તાર લે માર ખાવી હોય તું બે હજાર શાંતિથી નગર
મારા દોઢ લાખ નો પેન્ટ બગાડે નું.
તાણે. આ બે લાખ નો તાર કાચીન કાકરો બગડે એનું કોઈ નહીં.
કાશીજી મોહન મારા હું કાશી ને મારા હું લે દે હોક મરતી
હા, દસ રૂપિયા પેન્ટ પહેરે હા ને હેરાન કરે ભાઈ.
આઈ ગયા
આઈ જાય. હવે
હવે હવે કે પેલા વિઠાઈ ફોન કર,
પેલો બાર હજાર રૂપિયા લઈ ગયો, ફોન કરું.
કર ફોન.
હવે આપણે પેલા હું બોલું.
બાહુબલી.
એટલે બાહુબલી બહેરા બેસ કે હોય શાંતિથી, બે શાંતિથી
અલ્યા મારી દોઢ લાખ ની કુર્તી બગાડી.
ફોન કર લે.
મને તમે હેરાન કાકા કરો યાર,
અરે અરે આખો દાડે મારો લોપી જાય ને એમાં તો કાચી રહી જતી રહી બોલ.
એ મારી નસ ફાડી નાખ્યું આને યાર.
આ મને શું કર્યું તું ખબર?
હા
આ પેલા દાબેલી બધું ખાવા લાવ્યો તે બે લાખ નો કાચી કાકરો લાવ્યા હતા નવો પેટી પેક.
હા,
આ મને એ પેલો સોસ આવે ને દાબેલીનો, એ કાચી કાકરા પર વેટ દીધો.
જોકી હોય કાશી ની
દસ દસ રૂપિયા કાકડો લઈ આવતા નહીં, પા પાલ કરી બે લાખ નો ઝાકણો ફેક ફેક કરી હતી. ના વાત કરવા દો મને હવે.
મેલે. એટલે મેલે ને ધોકો હમણાં બે બેન.
આને આપણે ચેલા પેલા બે જણા ફાઈન ઉકરાય એટલે ચેલા હાલવાના
હું આલુ છે, શાંતિ રાખો, હું તમને ફોન પેલા ફોન કરું.
મારે લેવાના છે યાર.
આલુ આલુ શાંતિ.
હું પૈસા કોઈના બાકી નહીં રાખતો.
હલો,
હા
એટલે પૈસા આલવા કે નહીં આલવાના તારા?
આવ્યો પોત દાડા પછી,
એ પોદા પોદા ને હવે એમાં પૈસા આલ દે ને તું.
પોત દાડા પછી આલું, પોત દાડા પછી.
પોદા પોદા કોઈ પૈસા આલ તું મારા.
હાલ તો નહીં મળે.
હલો, એ તાર પૈસા મેળવાના કે નહીં મેળવાના?
બોલો.
લે કે વધનું કરું ભાઈ, વાયકાનથી બેઠા બેઠો.
નહીં નહીં, કશું નહીં મળે.
સારું, પાંચ મિનિટની અંદર પૈસા ના નકર હમું હમું આવશે નહીં ભાઈ. હું ખોટો ઘરે આવે અને ખોટા તારા પગ ને પગ ભાજી નાખે, એના કરતા તું શાંતિથી પ્રેમથી પૈસા પટી તો પટાઈ દે, નકર હમું આવશે નહીં ભાઈ.
તમારી થાય કર લો, હાલ તો કશું નહીં મારા જોડે.
નહીં નાખો ને તારા?
ના.
સારું, તારા વાદના ટોકા ભાજી નાખું તો જો ખાલી વાદના પાંચ વાગે પોલીસ તારા ઘરે હશે. બધું બધું રેડીમેડ થઈ ગયું છે. હવે પોલીસ વાળા તારા ઘરે આવશે વાદનાર, અને જો પછી તને જેલમાં લઈ જાય તને છોડશી નહીં, એટલે વરાગજે તું.
થાય એ કર લેજો.
ધમકાઈ નાખે, ધમકાઈ નાખે, પતી ગયું.
અને નાખશે યાર પાંચ મિનિટની અંદર, જોવું જોઈ નાખ.
આ આટલી તમારી આબરૂ
આબરૂ નહીં, એ બીવાઈ જ જા હાલે, તું જોવું જ જોઈ નાખ, પાંચ મિનિટની અંદર પૈસા આવી જાય તાર.
ઓ જોઈએ ના આવી કશું હવે આઈ રહ્યા
હા તાન તું જો.
લેવા દેજો આપણું
અરે હા, ગોડો ધપતો નહીં, બેસ કે શાંતિથી.
ઓ ભાઈ
આવી જા, પાંચ મિનિટ પાંચ મિનિટ થઈ જોજે, ચેક કરજે તું ખાલી.
તું અટકન અટકન નહીં કર. આ તો કાકો પડો ને હુફરું ગળ કરી નાખ્યું.
તો મેસેજ પડ્યો પડે એ આવી જાય લે,
આવી જાય ને, બીવાઈ જાય ને, બીવાઈ જાય ને.
પૈસા આવી ગયા હવે આપણા.
હા તો હવે હવે બીજા કોઈના બાકી હાલ
કેટલા કમિશન કરે? એટલે કમિશન કેટલા કરે કોકી આમ?
ના તો પતી ગયા.
કમિશન એ તો છે એ રહ્યું નિહાળતું છે આપણા.
એ તો તમે એક ગોડો નહીં એક ગોડો.
અને આપણે ખાલી શીસડીના ને હારે શીસડીના તો એ ઘણા જ છે.
હા આ તો હમણાં પચાસ રૂપિયા આલીને મેલ ફોલાઈ દે.
એક એક ટાઈમે ખીચડી તો થઈ રહી આપણે.
એ શીશડીનું હું પાંચસો રૂપિયા કમિશન લેવાનું એક એક જણાથી.
તો આપણું કમિશન પટી જાય ને, કોઈ માગતું નહીં ને હવે તારે. ના તો હવે ઊભા રાખજે, અને જે ભાઈ કોઈ બીજી ઉઘરાણી હોય ને તો મને કહેજે.
અને તમે નાખી દો કમિશન ના?
હા, કમિશનના મારમાં નાખી દે. ઓલા
ના હું ના છે
લખ નંબર લખ લખ અઠાણું બે નવ્વાણું પેતે જણ ડીલ ડિસ્કાઉન્ટ.
બોલ. કોણ બેન વણ
તમારું દિલ કે ડિસ્કાઉન્ટ મારું પાછું આઈકામ ફૂટ્યું.
જવા દે ને. શું શું નંબર બોલે યાર?
સારું હાલો, નાખી દીધા
હા ના છે હજાર રૂપિયા નાખ, હજાર રૂપિયા નાખ્યા.
દિલ ઉપર જ નાખે ને. અઠાણું બે નવ્વાણું પેતે જણ ડીલ ડિસ્કાઉન્ટ.
હવે ડિસ્કસ યુગ છું
અને આપણો બીજો નંબર પાહો અઠાણું બે નવ્વાણું મોડા ઉઠાણું તે ના નવ્વાણું, બે નંબર આપણા ફાઈન.
હું તો ના ફરી જાજી હોય.
એ હેડ એ રોલા હેડ ઘેર.
રોલ કરે કરે ધોકો મિલે.
હા પૈસા બીજા પટી ગયા, હવે શાંતિ છે.
એ કાંઈ પાણી
હા હવે શાંતિ ઊંઘ જ આવશે.
ફોન પેલો તો ચિયો ફોન હતો મફતલાલના જોડે છે, કેવું બોલતો હતો ફોનમાં.
મને ધમકાયો તો
મને તો એવી ધમકી આલી કે પૈસા આલી દેજે પાંચ મિનિટમાં, ના કે આ પોલીસને ફોન કરું તો બંધ કરી દે એવું કહેતો હતો.
મને ધમકાયો હોય એને કોક મેં જ ના હાલ દીધાનું.
તમે તો નાહી દીધા. અલ્યા એ ટોટિયાનું ઠેકાણું નહીં, ઓય આઈને બેસી જાય સીધા.
દઉં હું હોય તમારો અમે હો ગમે તેની વાત કરતા, તારે હું લેવા દે.
હવે વાતો કરો.
તું આવ્યો ચમ હોય?
એટલે આ થોડું પેલો કોકો ફોન આવ્યો, પૈસા નાખવાના, એ પૈસા નાખ્યા.
હા
એટલે પેલા પૈસા નાખ, મોકલ નહીં નાખવા તો મને ધમકાયો. તમને એવું થયું?
તમને ધમકા
હોવે, તમે ધમકાયો
જબર ધમકા અમને એવું.
તને?
ઓહો વાહ, પણ તું તો દારૂ રહ્યો નહીં તો તને આનો ધમકાવે?
એટલે મને ધમકાયો. એટલે એટલે કોક કે બે પોટલી આલું તને પૈસા નાખતું એમ કે. એટલે હું કહું દારૂ પીએ આપણે ક્યાં પીએ? એટલે આપણા પાંચ પોટલી કીધા ને એટલે મેં નાખ્યા એના પૈસા.
મારા કાકાને કેવું પડશે હવે,
આપણે કહેવાનું યાર તું
મારા કાકાને કેવું પડશે. હેળો મારા કાકાને બોલાવું.
હેલો હેલો હેલો, મારું બહુ
હું લે તો હેડે તો હેડે
હા આ તમારા જોડે આવતા હતા.
કેમ પણ? લે તું દારૂ જતો રે, મારા જોડે ના આવે તું નીકળ.
પેલો ફોન કરો ને બે પોટલી ના પાંચ પોટલી ના પૈસા.
હું તને નહીં ગણતો, લે તું જતો રે. તું ઉભો રે ના, ઉભો રે.
હું વાત કરું તું ઉભો રે લે ભાઈ.
બોલા મને ધમકાયો મને.
બસ
હું દેવું દેવું.
તમે મફતલાલ નહીં જો પૈસા માર્યા તો ધમકાતા કેવા ધમકાતા હતા.
હા ચમ હાના પૈસા માંગ્યા તમે?
એ તો પેલું ઘરનું તળ્યું નખાવે એટલે
તે પૈસા માંગી આલા નહીં તે
આ લીધા પછી કેવું ધમકાય, પોલીસની ધમકી આલતા હતા.
પોલીસ ને ધમકી આવતા હતા?
તાણ
આ બાજુ નથી પોલીસ ને.
આ તલ તણે તણે નેવા ધમકાય
મને ધમકાયો કાકા.
આ દારૂ તો બરોબર, તમે બે હાના ધમકાયા?
મને
અરે ધમકાવતો તો રહ્યો, બહુ
કેવા ધમકાય.
ધમકાયો.
આ બાજુ દે
મને ધમકાયો મને.
બહુ પાવર કરતા હતા.
પાવર કરતા હતા.
ઓવો
ઓવા બહુ.
દોરડો કરી હેડો તને આદી એનો
હા રડજો
ના તો મારવા જ છે.
ઘરે હેડો પેલા ઘરે જઈને વાત ઓને મિલી આવો ઘરે એને તો.
મને ધમકાયો લે મને.
લે તું જતો રે, તું જતો રે.
લેવા લે હરકો. ઓ બે તું હોય તો બે
અરે બગાડી ગયા ને.
એ હો પડી.
તું જાન યાર.
મને ધમકાયો.
એ ફોન કરો, તાય ફોન કરજે, ફોન કરો તું મને લે.
હલો
હા
મફતલાલ, મેં વાત આપણે તમે પૈસા આલો ને બધા ઉછીના,
હા બોલો. આ તો તારે બધા જેટલા જો એટલા બધા પૈસા જ વાત કરી.
મારે ત્રીસ હજારની જરૂર પડી હતી યાર હાલ.
ત્રીસ હજાર ત્રીસ હજાર નહીં, વીસ હજાર રૂપિયા પડ્યા છે.
હોવા તો વીસ હજાર નાખો હાલ, ના લડો
પાંચ ટકા વ્યાજ થા,
પોત ની બે ટકા ચાલે.
બે ટકા ને પાંચ ટકા.
હા રોડો નાખો હાલ,
એ યાર અને ચાર પહાડ છો
કાલ જ.
કાલે જ ને?
હોવા
હા નંબર
નંબર આ નંબર ઉપર જ નાખી દો ને.
એ યાર
હા રડો
જો આયા.
આવી ગયા, આવી ગયા રડો.
એ પેલા કાલ કાલનો વાયદો હતો, ફોન ઉપાડતો નહીં. ફોન તો કરવા દે, ફેરથી ફોન કરવા દે, ઉપાડતો નહીં.
અરે ફોન જ ઉપાડતો નહીં લે, બીજો કરવા દે. અરે ફોન ઉપાડતો નહીં, હવે શું કરવું? એટલે લાલભાઈને ફોન કરવા દે, મામલો પટાઈ દે. હલો લાલભા,
હો
હા મારે ઘેર આવો જલ્દી.
ચમુદિયો
એટલે પેલો પૈસા નહીં હાલતો, બીજા નાખ્યા હતા.
હારું હેડ, હું આયો હેડ હાલ જ. એ ના હું આલા પૈસા
હો જલ્દી આવો. હા લાલભા છે તો કોમ થઈ જાય આપણું. એટલે બેહવા જ દે, એટલે લાલભા એટલે કરા. હે હા જો,
તને તો હું નહીં જડતું.
ધોકો જડ્યો.
શું થયું બોલ?
એટલે પૈસા નહીં હાલતો પેલો કાલનો એક દાડો જ વાયદો, બે હજાર રૂપિયા નાખ્યા છે.
એટલે ફેરથી ફોન કરીને
ઉપાડતો જ નહીં, મેં ફોન કર્યા ઘર પાડ્યું.
તો ઘર પાડ્યું હતી લેટ તો ઘેર હેડ.
સમજો ગોડા જાણી હોયથી. અરે લાલભા કૂતરું આડું આવ્યું.
એટલે હું કૂતરું આ અમારા ભત્રીજા ઓને કાચી આડી આવે ને તો હું તો જાઉં, એવું કોઈ નહીં.
હમ એવું આ પેલું ગામું ઘર દીધું.
હા
ના અડી યાર.
આયરો આયરો જતો, આયરો જતો.
એ ભત્રીજા પેલો ડાયલોગ હતો, પેલો ડાયલોગ મારજે ભત્રીજા.
जब जंगल में जानवर दो कदम पीछे ले तो समझो शेर आया है, जब शेर ही दो कदम पीछे ले तो समझो काको भतीजो आया है।
કાકો ભત્રીજો જ ચિયા પેલા મુની ઓળખતો.
અમે બે
આ કાળિયું અને દોડી ગયો તો મેળાવા ના આવ્યો તો મેળ.
તો એનો જ મેળા આવે તાર.
તારા તારા જેવા બધા ઊંધિયા આ તારા બાના પૈસા આલ દે.
તમે આયા હું લેવા હોય કણ મારો બા આવ્યો.
પૈસા લાય, એટલે પૈસા લાવીને તું.
અરે આના પૈસા નાની વાત
એટલે
અલ્યા વ્યાજવાથી લીધા પૈસા આલ દે, પ્રેમથી પટાવી દો. હા
ક્યાં ક્યાં વેચવા પૈસા લે નહીં હાલવા જા.
એટલે પૈસા આલવાના નહીં આલવાના? આ લાલભાઈ હું તમને શું કહે, ઘાસચારો વાઢવા લાવ્યો હું.
એ એ તને ચોખ્ખું કહી દઉં, તાર પૈસા આલવા હોય તો આલ દે.
કોલરથી કાં જાય? છોકરા છોકરા પૂછી લેજે આ કોણ.
તું આજુબાજુના બાર ગોમામાં જેમ પૂછે, પાંચ ગોમામાં જેમ પૂછે, આ લાલબા નોમ પડે ને એટલે હારા હારા થથરી જાય, સમજ્યો વાત ના?
હું તો નહીં થત રે ભાઈ.
એ એક મફલાને ઓળખતો નહીં ખાલી.
પૈસા આલવાના કે નહીં આલવાના તાર?
અરે આઈ જો લે, આઈ જો લે,
તો સમજી હું યાર.
આઈ જો લે, આઈ જો લે.
એ એ પાવડિયા.
મટી અમા લે, અમા લે ભાઈ.
કે હલવાયા.
એ એ અડતા નહીં, હમું નહીં આવવાના કર લે.
ઓ એ કાકા, તમે કહેતા હતા કોઈ નહીં થાય, કોઈ નહીં થાય, આવું થયું
એટલે બધે એટલે હું ચો હું તને કીધું તું કે હું હું નહીં, એટલે આવો એટીટ્યુડ આપણાથી નહીં થાય, બધા જોડી નાખવાના આપણે.
કાકા. આવો પણ મેં તમને પાવર કરવાનું કીધું તો આવો ગોડો પાવર કરવાનું નતું કીધું
જો જો આ તો આ તો મારા ઓળખે રોટવા લઈ લઈને આયા, બંધી બંધીને મારશે. અરે આપણે
કાકા. હલવા એ કાકા,
તો જબા વાળા નહીં.
આ મફતલાલ કેવા હલવાઈ રે.
એ જોરદાર હલવાના હી. આપણે તો આપણે તો શું, આપણે તો પૈસા એવા ના ગયા ને તો આપણે તો માર ખાવાનું થયું.
એ તું વાડેથી છોડો, તારા બાનો ટૂંકો આવે.
એ તમે બેન મારા પૈસા હલવાયા, મને હલવાયો.
હા
એ બોધો લે,
એ એ બનશે ને લે, એ ભૂલ થઈ
એ તમારી
બોધો લે,
ગઈ, ભૂલ થઈ ગઈ.
ગાય નહીં થઈ ગયા.
બોધો લે ભાઈ.
પકડો પકડો.
લે દારૂ લે, મને તો બોધો.
એ હે
એ હનો વાયરો આયો, હનો વાયરો આયો,
આ વાના વાને હાડીનો વાયરો આવે તાણે.
હાળીનો વાયરો. અલે દારૂ લે, તારા ભામ બોધ્યો.
એટલે તારું એ તારી પેઢી વિખરી નાખ લે.
છોડ.
એ જો વિખેરવાની વાત કરી નાખી, છોડી મેલો ના કે મારે મારશે હો.
એ એને છોડી મેલ, એને છોડી મેલ. આ બેન પટાવ.
અરે બે જણા નહીં,
એટલે હાય હાય જોરદાર.
પાવર હેરા કરતો ને.
એટલે એમાં માણસો છોડી મેં નાખે, પેઢી વિખરી નાખ્યો લે.
એ જો.
અરે જાનિયા, તાર હારી ગમે તે ની બી તો હું.
મને તો માસ્ટર મેળો એટલે
બોલો બોલો બોલો.
મારું ઓછું ગમે તું તો એમ તો ફરક પડતો ને.
એ કાકા કાકા કલ્ટી મારો હો.
હટ હટ હટ.
અરે દોડ્યા દોડ્યા.
છોડી મેલ.